નમસ્કાર દર્શક મિત્રો, હું રાજેશ પાટણવાડિયા રાષ્ટ્ર સેવા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારની વાત કરીએ તો વાઘોડિયા તાલુકામાં ઇમારત જર્જરિત હોવાના કારણે પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને બહાર ખુલ્લામાં બેસીને ભણવાનો વારો આવ્યો છે. જી હા, વાત કરવામાં આવે વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકા વિસ્તારમાં આવેલા દાંડિયાપુરા ગામમાં જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ દ્વારા સંચાલિત દાંડિયાપુરા પ્રાથમિક શાળાની ઇમારત જર્જરિત હાલતમાં હોવાને કારણે વિદ્યાર્થીઓને બહાર ખુલ્લામાં બેસીને ભણવાનો વારો આવ્યો છે. દાંડિયાપુરા પ્રાથમિક શાળામાં ઇમારતની દિવાલ પડવાની હાલતમાં હોય ને આખી શાળા પણ જર્જરિત હાલતમાં હોવાથી સ્કૂલના આચાર્ય તેમજ શિક્ષકોને નાના નાના બાળકોને કોઈ જાનહાનિ ના થાય તે માટે દાંડિયાપુરા ગામમાં એક મકાન ભાડા ઉપર લઈને વિદ્યાર્થીઓને ભણવાની વ્યવસ્થા તો કરવામાં આવી, પરંતુ ત્યાં જેમ તેમ બે વર્ષથી બાળકોને ભણાવ્યા હતા, પણ એ મકાનની ઇમારત પણ પડવાની હાલતમાં હોવાથી આજે શિક્ષકો દ્વારા બાળકોને બહાર બે વર્ષથી ખુલ્લી જગ્યામાં ભણવાની પરિસ્થિતિનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યાંના શિક્ષકને પૂછતા તેઓએ પણ જણાવ્યું હતું કે અમારા દ્વારા આગળ બે વર્ષ પહેલાં લેખિતમાં આચાર્યને અરજી કરતા કે શાળાની દિવાલ પડે તેવી સ્થિતિમાં છે, તો આચાર્ય દ્વારા મકાન ભાડા ઉપર લઈને વ્યવસ્થા કરવામાં આવી હતી, પણ એ મકાન પણ પડી જાય તેવી હાલતમાં હોવાથી બાળકોને બેસવાની વ્યવસ્થા ના હોવાથી ત્યાંની સ્કૂલની શિક્ષિકા બાળકોને બહાર ખુલ્લી જગ્યામાં બેસાડવા મજબૂર બન્યા છે ને બાળકો માટે પાણી પીવા માટે પણ કોઈ યોગ્ય વ્યવસ્થા કરવામાં આવી નથી ને ટોયલેટ તો એકદમ ખરાબ પરિસ્થિતિમાં હતું ને નવું ટોયલેટ બનાવ્યું પણ અને પણ આજ દિન સુધી ખુલ્લું મૂકવામાં પણ આવ્યું નહીં. શું કોઈ નેતાની રાહ જોવાઈ રહી છે આ શૌચાલયને ખુલ્લું મૂકવામાં? વિદ્યાર્થીઓને ચોમાસામાં વરસાદ, શિયાળામાં ઠંડી કે ઉનાળામાં તાપ પડે તેવી સ્થિતિમાં પણ ખુલ્લી જગ્યામાં બેસવાની પરિસ્થિતિનો સામનો કરવો પડી રહ્યો છે. ગામના સ્થાનિક લોકો તેમજ બાળકોના વાલીઓનું કહેવું છે કે ચૂંટણી આવે ત્યારે નેતાઓ વાયદો તો કરે છે, પણ વાયદો કોઈ પૂરું કરતા નથી ને જાંબુવાડા ગામ સરપંચના સરપંચ તથા તલાટી તેમજ વાઘોડિયાના ધારાસભ્ય તેમજ ગુજરાત તેમજ વડોદરાના શિક્ષણના શિક્ષણ અધિકારી અને મંત્રી, જે ગુજરાતની અંદર શિક્ષણ મંત્રીઓ છે, લાગતા વળગતા અધિકારીઓ અહીંયા મુલાકાત તો લો, દાંડિયાપુરા ગામની શાળા જુએ ને ત્યાંની પરિસ્થિતિ શું છે જોવે ને સરકારશ્રીને જાણ કરે ને તાત્કાલિક શાળા નવી બનાવી આપે તેવી માંગ કરવામાં પણ આવી છે. શું શિક્ષણ વિભાગના બેઠેલા અધિકારીઓને આવી પરિસ્થિતિ શાળાની નથી દેખાતી? અને શું આવી રીતે બનશે ગુજરાત? કેવી રીતે બનશે ગુજરાત? રિપોર્ટ પંકજ વસાવા, વાઘોડિયા.
છોકરાઓ માટે નવું સંડાસ બાથરૂમ બનાવેલું છે, પણ અત્યાર સુધી આ કોઈ ઉદ્ઘાટન કર્યું નથી અને છોકરાઓ માટે ખુલ્લું મૂકવામાં નથી આવી. પણ અહીંયાની હાલત જુઓ તમે, હજુ તો બનાવે તો ઉદ્ઘાટન બી નહીં થયું ને ત્યારબાદ તો તિરાડો બી પડવામાં આવી. શું તકલીફ છે આપણે તમે અહીંયા છોકરાઓ લઈને કેમ બેસે?
આ અમારી દાંડિયાપુરાની શાળા આખી જ જર્જરિત છે, આખી દિવાલ છૂટી પડી ગઈ છે એની. એટલે અમે આજથી કશે દોઢ પોણા બે વર્ષ પહેલાં એ લખીને આપ્યું હતું ત્યાં, એટલે શિફ્ટિંગ કરીને અહીંયા આવ્યા છે. પણ જો કે આ પણ ઘર હવે એવું જ છે કે એ બધું પડી જાય એવું છે. એટલે હવે મેઇન પ્રશ્ન તો બાળકોને ક્યાં બેસાડવાનો એ છે.
આ ઘર કોનું છે? એટલે આ ઘર કોનું છે ને તમને કે શા માટે આપ્યું?
અમે આ બાળકોને બેસાડવા માટે જ લીધું હતું, ભણવા માટે જ.
કેમ સ્કૂલ નથી ત્યાં તમારા ગામમાં?
કહું છું આખી સ્કૂલ જ પડી જાય એવી છે કે દિવાલ છૂટી પડી ગઈ છે, એટલે ક્યારેય બેસી જાય એવું છે.
એવું છે.
એટલે હવે અમે અહીંયા દોઢ પોણા બે વર્ષથી અહીંયા બેસ્યા છે, પણ હવે અહીંયા પણ પ્લાસ્ટર બધું પડી રહ્યું છે, એટલે છોકરાઓને બેસાડવાના કંઈ એ જ તકલીફ છે મેન. એટલે હમણાં તો આ દસ દિવસથી ઝાડની નીચે બેસાડી રહ્યા છે, પણ હવે આ ઠંડી આગળ પડશે તો એમને બેસાડવાના ક્યાં?
હમ
અને ગામમાં એવું કોઈ ઘર પણ નથી બીજું કે અમે બેસાડી શકીએ.
સરકાર
એટલે મેન ફાઇલ આપેલી છે, હવે ફાઇલ આગળ ક્યાં સુધી પહોંચી એ ખબર નથી.
સરકારમાં રજૂઆત કરેલી સ્કૂલ વિશે? ક્યાં નહીં આપેલી છે?
એ તો આચાર્યને ખબર કે હું આચાર્ય નથી, એટલે એનું મને કોઈ આઈડિયા નથી જો કઈ તારીખ એવું કશું છે.
બરાબર.
અને હમણાં આચાર્ય છે નથી. આચાર્ય હોય તો એ વ્યવસ્થિત જવાબ આપે તમને કે ભાઈ ક્યારે આપી છે ક્યારે નહીં.
આચાર્ય કયા હોય છે અત્યારે?
આચાર્ય તો અડધી રજા મૂકીને ગયા છે.
એવું.
અમારા દાંડિયાપુરા ગામમાં નિશાળમાં છોકરા ભણવા જાય છે તે નિશાળ તૂટી ગઈ છે. કોઈ ધારાસભ્ય કે કોઈ કોઈ કશું કરતું નહીં, કોઈ જોવા આવતું નહીં. એમની સરપંચ એમની સરપંચની ચૂંટણી પૂરી થઈ જાય છે એટલે લોકો એમનું કામ કામ લઈને પાછા જતા રહે છે અને જોતા બી નથી કે નિશાળ કેવી છે, શું કરે છે અહીંના છોકરા ગામના, કઈ ભણવા જાય, કઈ બેસાડે. નિશાળ બે વર્ષથી આવું થાય છે. અરજી આપી છે તો પાછી આવે છે, અરજી આપી પહોંચી જ નહીં તઈ ઘડી.
હવે પેલા તમારા છોકરાઓ ત્યાં ત્યાં ભણે છે તો આ સ્કૂલ છે તો સ્કૂલમાં શું પરિસ્થિતિ છે તો ત્યાં છોકરાઓને મોકલવા પડે?
જો તો ખરા સાહેબ, નિશાળ તો જો કેવી ખરાબ છે. છોકરાઓ કઈ જગ્યાએ બેહીને ભણે?
એક વર્ષ થયું આવું થયું છે. અરજી મેકી પણ અરજી કોઈ પહોંચી હજુ નહીં.
એક વાર
એક વર્ષ જાન આલીએ છે કે નિહાર બનાવો બનાવો, પણ કોઈ બની બની શકતી નહીં.
એવું છે,
નિશાળનું કોઈ નિવેદન થયું છે કે નહીં? જો બે વર્ષથી અરજી આલી છે તો પાછી પડે છે, પડી જાય એવું છે. અંદર છોકરાઓને બેસાડવાના જ કઈ જગ્યાએ?
એવું છે.
એટલે બહાર ઘર ભાડે આલા લોકો તે બી શું કરવાનું? એ ભાડું આપે તો બહાર બેહવું પડે છોકરાઓને, તો હોય તૂટી જાય એવું જ છે.
આગળ કઈ રજૂઆત કરેલી છે?
ફાઇલ આપેલી છે
રજૂઆત તો કરેલી ને.
આપેલી છે ફાઇલ, એ તો ખબર નહીં.
પણ
અમારા આચાર્ય જો શિક્ષક નહીં, એ આચાર્ય નિક્ષાના શિક્ષક જે કરે તે ખરું છે આચાર્ય. આવું એમ વિનંતી કરીએ છીએ કે સરકાર સરકારને કે અમારા છોકરા ભણે એવી શાળા બંધાય એમ મંજૂરી માગીએ છીએ, એવી અરજી કરીએ છીએ.
રેડી.
અમારા છોકરાને વહેલી સ્કૂલ બનાવીને એ રીતે મંજૂરી આપજો. સરપંચને હોય જોવા આવે અને ધારાસભ્ય, તલાટી બધા જોઈને મંજૂરી આલે અને ફાઇલ વહેલી પહોંચી શકે. ફાઇલ આપી પણ હજુ પહોંચી શકી નહીં.
તમારા છોકરાઓ અત્યારે ક્યાં બેસેલા છે?
અત્યારે અમારા છોકરા ગામની અંદર ઝાડ નીચે બેઠા છે. ઘર આપે તો ભારે તે એ ઘર બી પરવા લાગે છે, તો વાગે તો છોકરાની જવાબદારી કોણ?
બરાબર.
અને છોકરા ઠંડીમાં બેહારવાના અને ચોમાસું આવશે તો બેસે કઈ પાછા વરસાદની અંદર? અત્યારે તો ઠંડી છે તે બાઈને બેસે રહેશે અને ભણતર બગડે છે. છોકરા ભણે ના તો પછી છોકરા રમતિયાર થઈ જાય.
બરાબર.
અમારા ગામની શાળા જર્જરિત છે. કેટલા વખતથી અમે તાલુકામાં આપી છે અરજી, તોય સ્વીકારી નથી. અને જર્જરિત મકાનમાં બે છોકરો બેસતો હતો, પણ એ તૂટી જાય એવી છે. એ છોકરો અમને ઝાડ ચડે બેહાડીએ તો અમારા છોકરાને કોઈ પણ જવાબદાર ઠંડીમાં શું કરશે આગળ બેહાડીને? તો તમને વિનંતી છે કે જેમ બને તેમ ઉતાવળ કરીને એક ઓરડોય બનાવી આલો.
અમે સાહેબને પણ કેટલી વાર કીધું કે આ અરજી આલો, તો સાહેબ એવું કહે છે મેં અરજી આલી દીધી. અમારા આચાર્ય જે વડીલ છે એ, અને અહીંયા નિશાળ મેં બેસાડતા હતા પણ અમે ના પાડી, કેમ કે જર્જરી થઈ જાય છે, બાળક કંઈ પડ્યું અને વાગ્યું એની જવાબદારી કોણ લે સાહેબ?
હા, હમ, બરાબર.
એટલે અમે તો પછી કીધું બેને, તો બેને ગામમાં મકાન એક રાખ્યું, મકાનમાં બેઠા પણ તે મકાન હોય અમને જર્જરી થઈ ગયું છે.
હમ
અને દરજી સાહેબને કીધું કે અરજી આપતા કે આપેલી છે પણ એનો જવાબ હજુ આવતો નહીં રહી સરકારમાંથી, એવું કહે છે દરજી સાહેબ.
હમ
અમારા જે આચાર્ય આચાર્ય હા આચાર્ય છે દરજી સાહેબ, એમને મેં તો કેટલી વાર કીધું.
દરજી સાહેબ કોણ છે? આ સ્કૂલના આચાર્ય છે? બરાબર.
એટલે પછી
વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા સાહેબને તમે શું કહેવા માંગશો?
અમે તો એટલું જ કહેવા માંગીએ છીએ એ સાહેબને કે અહીંયા આવીને સ્કૂલ જોઈ સ્કૂલ મંજૂર કરી આપે, એ જ અમારી વિનંતી એમને, મોટામાં મોટી. કારણ કે અમે સ્કૂલની આશાએ ભાઈ અહીં આવે તો સારામાં સારું. એમ બધે જાય છે તો અહીંયા અહીં પણ આવીને જોઈને જાય.
તમારા ગામનું નામ શું છે?
દાંડિયાપુરા. એવું નહીં, એમને ઘેર મોકલી દો, કાયમી જફાન મળી જાય એ નોકરી.
એમને ફોન બી કર્યો કે.